તો મોટું ભારખાણું છે આપણે, અને આપણે પાંચ વાગ્યાને ગયા છે આ ભાઈ. પચાસ સાઠ પ્લસના ઉંમરના હતા દાદામાં યુટ્યુબ લેશે અહીંયા તો મહેનત. જો જો માણસો જો કેટલું. હા હા જો આ બધા નો જો, પણ આ બધા. હેલો મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ અને મારું નામ છે કે રાઠોડ. તો અત્યારે તો આપણે બ્લોગ શરૂ કરી દીધો છે આપણે અહીંથી. તો બધાને તમારા બધાને કેમ છે દોસ્તો? બધા મજામાં મજામાં થશે તો હું મજામાં છું. તો અત્યારે તો જો આપણે મસ્ત વાતાવરણ છે અને વાગી ગયા છે સાત વાગી ગયા છે. તો આપણે વહેલા જાગી ગયા છીએ અને આપણે અત્યારે તો ઠંડી બહુ એટલે બહુ પડવા મળી છે. તમારા ગામમાં કેવી ઠંડી છે તો કમેન્ટ કરી દેજો એકાદી. અત્યારે તો વાતાવરણ મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ છે અને અને હા એટલે આમ શાંતિ એકદમ જન્નતમાં પહોંચી ગયો ને એવું વાતાવરણ થઈ ગયું મસ્ત. હા, આનંદ થયો થાય અને સકલાનો અવાજ આવે છે એકદમ જોરદારનો. તો બન્યા રહીજો આપણે બ્લોગમાં, નવા હોય તો લાઈક. તો જો આજે આપણે પાછી લાઈટ કાઢી નાખી છે સરકારે અત્યારે, કેમ આજે કાપ હતો લાઇટનો, એટલે અમે કાલ મેસેજ આવી ગયો હતો અમે હાથમાં, એટલે મેસેજ આવી જાય અમારે અહીંયા આપણે, એટલે લાઇટ કાઢી નાખી સવારે છ વાગ્યાથી તે સાંજે સાંજે નહીં એક વાગે લગન બપોરે ત્યાં લગન લાઇટ વહી જશે. અડધો ટક લાઇટ વહી જવાની છે, આખો દિવસ નહીં, અડધો ટક. એટલે આજે આપણે ફૂલે ફૂલ ફોનમાં ચાર્જિંગ કરી નાખ્યું છે, સાંજે મૂકી દીધું છે વહેલા છતાં, કારણ કે આપણે વિડીયો બ્લોગ બનાવીશું તો ફોનની જરૂર તો પડશે એ હાટો. હેલો દોસ્તો, આપણે અત્યારે તાપવા બેસી ગયા છે. ભઠ્ઠી નાની અમથી કરી નાખી છે. બહુ એટલે બહુ ઠંડી લાગવા માંડી, એટલે આપણે ભઠ્ઠી થોડોક શેક બેક લેવો પડે, કારણ કે શેરડી બધી થઈ ગઈ છે અને ઉધરે આવવા માંડી, એટલે આપણે ભઠ્ઠી ચાલુ કરી દીધી હોય એટલે માથાકૂટ નહીં. અને જો કેવી મસ્ત ભઠ્ઠી થઈ એકદમ ચકાસ, ધુમાડા બુમાડા બધું નીકળી ગયું છે. તે ગરમી થવા થઈ જાય થોડીક અને હાથ ઠરી જાય. હોર્ન પર હું દૂધ લેવા ગયો હતો ગાડી લઈને, તે ગાડીમાં થોડોક હાથ તો ઠરી જાય, તમને ખબર છે. મોજા આપણે પડ્યા છે પણ તો મોજા પહેર્યા નથી આપણે, ખોટા મોજા પહેરવા છે થોડોક દૂધ લેવા હતું તે એ બાણે મેં થોડોક હાથ શેકી નાખું અને થોડોક હાથે થઈ જાય મોકળા, તો એટલે બેઠો બેઠો આપણો હાથ ભઠ્ઠો સારો કરી દીધો. હેલો મિત્રો, આપણે અત્યારે તો દુકાન છે, દુકાન અહીંયા પંપો એટલે અનિલસિંહ આવી ગયા છે. સાક્ષી સાથે રમાડે છે, સાક્ષી ભૂંગળા ખવડાવે છે. હા, ભૂંગળા ખવડાવે ને માઇકી રોટી ગઈ અને દાંત કેવા કાઢે છે જો. એ સાક્ષી, આ બધું સમજો જો. સાક્ષી તો હું ખાશો? ભૂંગળા ખાશો? હે રમે છે એની દાદા સાથે, જો અનિલ દાદા સાથે. તો આપણે અત્યારે તો અહીંયા દુકાન છે અને ઠંડો પવન ઉડે છે એકદમ, તો એ ઠંડી લાગે છે, તો એલી બેઠી બેઠી દાંત કાઢે મારા જો. હેલો મિત્રો, તો આપણે અત્યારે તો જો અહીંયા છીએ ને ઉપર ત્યાં ઉપર થઈ ગયા છે અહીંયા. જો એમાં એવું છે, અહીંથી ઉડી ગયું હતું કાગળ, એટલે થોડુંક સારું કરે છે. જો અહીંથી આ પવન આવ્યો ને થોડુંક વાવાઝોડું તો ઉલે છે પવન, તો આ બધું ઉડી ગયું હતું.
તો એ હાટું આપણે થોડુંક સારું કરે છે અત્યારે. જો અહીંયા ઉપર છે ઉપર, તો હું અત્યારે બેઠા બેઠા વસ્તુ અંબાવું છું બધી. તો નવરા બેઠા છીએ તેમાં એક દાડી આવી ગઈ છે આપણે, તો દાડી કરવા જવાનું છે ત્રણસો રૂપિયામાં. અને એમાં એમ છે ભાઈબંધને ઘરે ઈટું આવી છે બહાર ગામથી, એના ગામડેથી લાવ્યા છે ઈટું, તો એ આપણે ઈટું ઉતારવા જવાની છે. તો આપણે જઈશું ધીમે ધીમે. અને ગાડી આવી ગઈ છે ને એને આઠ હજાર ચૌદ હજાર ઈટું છે, એ ચૌદ હજાર ઈટું આપણે ઉતારવાની છે. એના બીજા ભાઈબંધો ગયા થાય ને ગામડે સવાર પોરના પાંચ વાગે ઈટું ઉતારવા, પણ હવે અહીં ફેરવાઈ ગયું. તો હવે આપણો વળ આવ્યો તે આપણે જઈશું ઈટું ઉતારવા. તમને દેખાડી કેટલું મોટું આમ ભારખાનું છે, કેવડું મોટું છે અને કેટલી ઈટું છે એ તમને બધું દેખાડી. તો આપણે બ્લોકમાં બનાવી રહેજો. અને કોણ કોણ હવારમાં ગયું છું એની સાથે મુલાકાત લઈશું, જો હશે તો હોવા ન વહી ગયા હોય તો તો આપણે પછી ઈટું ઉતારવા ફોન આવે એટલે આપણે જઈશું. એટલે આપણે ત્રણસો રૂપિયા દાડી કરવાની છે. ત્રણસો દાડિયા રાખ્યા છે. એમાં એમ છે પૈસા બહુ ખૂટી ગયા છે, દિવાળી મહિનો હાલે છે, તમને તો ખબર છે ને, વેકેશન જે ખુલ્યા નથી કોઈને, તો પૈસાની જરૂર પડે ને, તો આપણે ત્રણસો દાડીમાં જવાનું છે. ગયા છે અહીંયા આવી ગયા છે કલાક ઘરે. ઈટું આ બધી, હા ઈટું ઉતારવાની છે આ બધી. જો આપણે એટલે અત્યારે કલો કામ લઈ લીધું છે, એનું છે ઈટું બાર ગામ, એટલે એના ગામડેથી લાવ્યા છે, તે આપણે તો ઉતારવા આવ્યા છે ઈટું. અને ત્રણસો ત્રણસો દાડિયા, આ ત્રણસો દાડિયા થઈ ગયા સગાભાઈ. કા સગાભાઈ મફત મફતમાં તો આપણે મફતમાં કામ કરાવવાનું છે. તો મોટું ભારખાનું છે આપણે આટલું બધું, આ બધું ભારખાનું ઉતારવાનું છે આપણે નીચે અત્યારે. તો ઈટું કેટલી બધી છે, કેટલી ઈટું છે? હે સાત હજાર ત્રણસો ત્રણસો સાત હજાર ત્રણસો ઈટું છે. એટલી હવે ભારખાનું હમ હમાઈ ગઈ છે. તે આપણે ઉતારવાની છે અહીં ઊભા. અત્યારે સાફ સફાઈ થઈ ગઈ છે બધી અહીંયા. તો તો અહીં ઈટું આમ ગોઠવા માંડી છે નીચે આપણે અહીંયા. તો અહીંથી કાઢી કાઢી અને આપણે ઉપર છે, ઉપર વાળી હોય બધી અંબાવી પડશે, કારણ કે કોઈકને માથા ઉપર આવી તો ટૂંટો તૂટી જાય. આ બધું થવા માંડી છે હરખી. હા, આપણે થોડોક ઉતારી લીધી છે, પોણા ભાગની ગાડી ઉતરી નથી છે, એટલે ખાલું ઉતરી ગયું છે આપણે અહીંથી ને ખાલું થોડુંક એટલું ઉતરી ગયું છે. જો અહીંયા આપણે પાણી પીવા માટે અમે થાકી ગયા છે. હવાના આપણે પાંચ વાગ્યાને ગયા છે આ ભાઈ, અને આજે આવ્યા છે તો ખાલી કરવા માટે થોડોક મહેનત માણસો જરૂર પડે છે, તો થઈ જશે. આપણે ધીમે ધીમે ઉતારી છે. બીજી ગાડી આવે છે એમાં માણસો પોળો ખાવા આવી ગયા છે અત્યારે ઊભા, અને કામ મસ્ત હાલે છે. જો આપણે આ ગાડી ઘણી ખાલી થઈ ગઈ, ઈટું તો ગોઠવાઈ ગઈ ઘણી બધી. તો અહીંયા અત્યારે ગોઠવાઈ ગઈ છે, એટલે આ બધી ગોઠવાની ગોઠવેલી. તો અહીંયા જો અમારા દાદા દાદા હતા લે ઘણી પચાસ સાઠ પ્લસના ઉંમરના હતા દાદામાં ઈટું લે છે. અહીંયા તો મહેનત કરે છે. ને અહીંયા આપણે ગાડી ઘણી ખરી ખાલી કરી નાખી છે. આ બધું તો હાવ ખાલી થઈ ગઈ છે ગાડી, તો હાવ એટલે હાવ ખાલી થઈ ગઈ છે. હમ સફર હમ સફર લખેલું છે આ. તો થોડાક આટલી બાકી ઈટું અહીંયા અને ક્યાં પણ ઈટું ગોઠવેલી છે. જો આ રસ પડ્યો છે આપણે બધા જો અત્યારે ચા પીવા મળ્યા છે અત્યારે. જો અત્યારે ના જો આ બધા ચા પીવામાં થઈ ગયા, ચા પીવો છે બધા અહીંયા. અને અહીંયા જો અત્યારે ચાલુ છે સાનું. તો આ બધા બધું ને ઈટું જો આ કેમ ગોઠવેલી આમ જો ભાઈ આડી અને આખી ગાડી થઈ ગઈ છે ખાલી અત્યારે. તો તો જો અત્યારે અમારે અહીંયા જો બધા પબ્લિક, આ જો બધા એટલે કેટલું પબ્લિક છે ઉતારવા માટે. જો જો માણસો જો કેટલું બધું છે આપણે અત્યારે તો અહીંયા. તો આ એક ભાઈ દાડી આવ્યો છે, કેટલામાં જગા ભાઈ?
ત્રણસો રૂપિયાનો દાડી હશે ઓલો ભાઈ.
હા હા જો
હજી ત્રણસો વાળો છે હજી હજી હું હું ખાઉં.
એ તો પેલા કીધું કા સગા ભાઈ.
તમારે છેલ્લો વિડીયો ઉતરી ગયો.
હા જો અમારે અત્યારે છે ને પબ્લિક થઈ ગયું જાજો અને એ ગાડી ઉતરી ગઈ છે, એ ગાડી ઉતરી ગઈ છે અમારે.
હારું.
અને આ સોનો એક દાડિયા છે અને અત્યારે પબ્લિક બહુ જાજુ થઈ ગયું છે. જો તે ગાડી ઉતારી લીધી અમે, બીજી ગાડી આવી છે તો ઉતારી લીધી. જો આમ જો આ બધા નો જો પણ આ બધા કેમ પણ એવા કામ કરે જોશ છે વાત પૂછો, આ બધા છે લઈ જવાનું જરૂર છે દાડીએ. હા જો અને હાલો બાંગુ નાખશો તો તમને ખબર હોય એક ટુકડીમાં એક ટુકડીમાં એક આ ગાંડો તો હોય જ તે એક એવો જો. હા જો આ આ થઈ ગયો, એ તું થાકી ગયો, હવે થઈ ગયો ના તો આમ જો બડુકા ભાઈ ભાઈ તો ઇન્ટરવ્યુ આવી ગયો છે, કાળો ઇન્ટરવ્યુ આવી ગયો છે આપણે.
હા.
તો અહીંયા જો આ જો કાળો આમ હોય કઈ, આ જો આ ખાડા કર્યા બધે ખાડા કર્યા આમ જો. તો અત્યારે બધા પોળા ખાવા બેસી ગયા છે આપણે અત્યારે અહીંયા. અને જો આ બધું પોળા ખાઈ ગયા ને બહુ કામ નહીં બહુ આમ અહીંયા ગા ના છે આપણે. ગુહા આ ભાઈ ની ઈટું લાવ્યા છે આ બધાની. હાલે દોસ્તો હવે આપણે અહીં થઈ ગઈ ગાડી આખી ખાલી ને એક અમારે તો આમ બેઠો છીએ કેવો પણ ખેપાની આ બધા જો તો થઈ ગઈ ગાડી ખાલી ને ઈટું આવી ગઈ આપણે ઘણી બધી. જો હેલો દોસ્તો આપણે આવી ગયા છે ત્યાં ઘરે ઈટું સડાવી ઉતારી નાખીને તો બહુ થાકી ગયા નથી આપણે તો એ તો બધા થાકી ગયા પાંચ વાગે થઈ ગયા. આપણે તો ગાડી ઉતારવા જ ગયા હતા. તો આજનો બ્લોગ અહીં જ પૂરો કરી દઈએ. જો ગમ્યો હોય તો મારો આ નાનો અમથો બ્લોગ ત્રણસો દાડિયા વાળો તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ સાથે સબસ્ક્રાઈબ.